સ્વાગત છે મિત્રો, આ વીડિયોની અંદર આપણે ધોરણ છ વિજ્ઞાન વિષયના પાઠ આઠ પ્રકાશ, પડછાયો અને પરાવર્તનના સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક છે કે નીચેના બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો જેથી અપારદર્શક પદાર્થોને સમજી શકાય. તો મિત્રો, અહીં થોડાક બોક્સ આપેલા છે જેની અંદર શબ્દો છે, એ ગોઠવીને જવાબ બનશે કે અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે. પ્રશ્ન બે, નીચેના પદાર્થોને અપારદર્શક, પારદર્શક કે પારભાષક અને પ્રકાશિત કે અપ્રકાશિતમાં વર્ગીકૃત કરો. તો સૌથી પહેલાં આપણે અપારદર્શક, પારદર્શક અને પારભાષકમાં વર્ગીકૃત કરીએ છીએ. તો અપારદર્શકમાં ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, સીડી, લોખંડનો લાલચોળ ટુકડો, છત્રી, પ્રકાશિત ફ્લોરોસન્ટ ટ્યુબ, દિવાલ, કાર્બન પેપર, ગેસ બર્નરની જ્યોત, કાર્ડબોર્ડ, પ્રકાશિત ટોર્ચ, તારનું ગૂંચળું, કેરોસીન સ્ટવ, સૂર્ય આગિયો, ચંદ્રનો સમાવેશ થશે. પારદર્શકમાં હવા, પાણી, સાદા કાચની પ્લેટ, સેલોફેન પેપરનો સમાવેશ થશે. પારભાષકમાં પ્લાસ્ટિકનું પડ, ધુમાડો અને ધુમ્મસનો સમાવેશ થશે. હવે વસ્તુઓને પ્રકાશિત અને અપ્રકાશિતમાં વર્ગીકૃત કરીશું. તો સૌથી પહેલાં પ્રકાશિતમાં લોખંડનો લાલચોળ ટુકડો, પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ, ગેસ બર્નરની જ્યોત, પ્રકાશિત ટોર્ચ, કેરોસીન સ્ટવ, સૂર્ય આગિયાનો સમાવેશ થશે. અપ્રકાશિતમાં હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, પ્લાસ્ટિકનું પડ, સીડી, ધુમાડો, સાદા કાચની પ્લેટ, ધુમ્મસ, છત્રી, દિવાલ, carbon paper, cardboard, cellophane paper, તારનું ગૂંચળું અને ચંદ્રનો સમાવેશ થશે. પ્રશ્ન ત્રણ, શું તમે એવો કોઈ આકાર બનાવવાનું વિચારી શકો કે જેને એક રીતે પકડવામાં આવે તો વર્તુળાકાર પડછાયો અને બીજી રીતે પકડવામાં આવે તો લંબચોરસ પડછાયો પડે? તો જવાબ છે કે નાની ટોર્ચ અને નળાકાર દ્વારા આવું બનાવી શકાય છે. આ આકૃતિમાં દર્શાવ્યા મુજબ વર્તુળાકાર પડછાયો મેળવવા માટે નાની ટોર્ચ ચાલુ કરી તેની સામે નક્કર નળાકારને આડો પકડી તેનો પડછાયો ભીત પર કે કાગળ પર મેળવતા વર્તુળાકાર પડછાયો મળશે. એવી જ રીતે લંબચોરસ પડછાયો મેળવવા માટે નાની ટોર્ચ ચાલુ કરી તેની સામે નક્કર નળાકારને ઊભો રાખી તેનો પડછાયો ભીત પર કે કાગળ ઉપર મેળવતા લંબચોરસ પડછાયો મળશે. પ્રશ્ન ચાર, સંપૂર્ણ અંધારાવાળા રૂમમાં જો તમારી સામે અરીસો રાખે તો શું તમને અરીસામાં તમારું પ્રતિબિંબ દેખાશે? જવાબ છે ના, અરીસામાં પ્રતિબિંબ દેખાશે નહીં, કેમ કે સંપૂર્ણ અંધારાવાળા રૂમમાં આપણા શરીર પર પ્રકાશ પડતો નથી, તેથી પ્રકાશનું પરાવર્તન થશે નહીં. પરિણામે અરીસામાં આપણું પ્રતિબિંબ દેખાશે નહીં. મિત્રો, સ્વાધ્યાય સોલ્યુશન અહીં જ પૂર્ણ થાય છે. જો વીડિયો ગમી હોય તો એને લાઇક, શેર કરજો અને આવા બીજા વીડિયો પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.